કપાસ બજાર માટે થોડી ઘણી અપડેટ છે તે ખેડૂત મિત્રો હું જ્યાં સુધી જાણું છું ત્યાં સુધી તમારા સુધી પહોંચાડું. તો ખેડૂત મિત્રો, અત્યારે એવી પણ વાતો છે તે જાણવા મળી રહી છે કે પશ્ચિમ આફ્રિકાના દેશોમાં રૂનું ઉત્પાદન ઘટે તેવી શક્યતાઓ છે તે સેવાઈ રહી છે. અને બીજું કે ઇન્ડોનેશિયાનું જે પામ તેલ ઉત્પાદન છે તે વર્ષ બે હજાર છવ્વીસમાં મોટા પાયે ઘટવાની શક્યતાઓ છે તે જણાઈ રહી છે. અને ડોલર મજબૂત થતાં આપણે વિદેશથી જે માલ લાવવો હોય, ખાસ કરીને રૂની આયાત કરવી હોય તો આપણે ડોલરમાં કિંમત ચૂકવવાની થાય એટલે વધારે ખર્ચ છે તે ભોગવવો પડે, એટલે કદાચ રૂની આયાત ઘટે તેવી શક્યતાઓ પણ આપણે જોઈ રહ્યા છીએ. હવે ખેડૂત મિત્રો, આજે તારીખ બાર બાર બે હજાર પચીસના રોજ સાત વાગ્યે અને એકાવન મિનિટની આસપાસ આપણે જોઈએ તો ન્યૂયોર્ક cotton વાયદો માર્ચ બે હજાર છવ્વીસનો ઝીરો પોઈન્ટ સોળ જેટલો વધીને ચોસઠ પોઈન્ટ તેર સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. તેમાં રિકવરીનો માહોલ છેલ્લા ઘણા દિવસોથી ખેડૂત મિત્રો અકબંધ રીતે જળવાયેલો હોય તેવો જોઈ શકાય છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો ડિસેમ્બર બે હજાર પચીસનો વાયદો બે રૂપિયા જેટલો વધીને ત્રણ હજાર અગિયાર અને જાન્યુઆરી બે હજાર છવ્વીસનો વાયદો બાવીસ રૂપિયા જેટલો વધીને ઓગણત્રીસો ઓગણસિત્તેરની આસપાસ બંધાવેલો છે. કપાસિયા ખોળની જે સાઠ કિલોની ગુણી આવે છે તેના બ્રાન્ડના ભાવ બે હજાર રૂપિયા પૂરા થઈ ગયા છે. ખેડૂત મિત્રો, કપાસિયા ખોળના વાયદા અને હાજરમાં ખૂબ સારી એવી રિકવરી છે તે જોવા મળી રહી છે અને આની અસરને કારણે જ કપાસ બજારમાં થોડી ઘણી રિકવરી તેજી તરફી આગળ વધી રહી હોય તેવો માહોલ કપાસિયાના ભાવ વધતા અને તેને લીધે કપાસિયા ખોળમાં મજબૂતીની સાથે કરંટ આવતા જ કપાસ બજારને એક પ્રકારનો ટેકો છે તે અત્યારે મળી રહ્યો છે. આજે તારીખ બાર બાર બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ આપણે ફટાફટ જાણી લઈએ. માણસા પંદરસો વીસ, જેતપુર પંદરસો સાહીઠ, રાજકોટ પંદરસો બાવન, વાંકાનેર પંદરસો એકવીસ, અમરેલી પંદરસો સડસઠ, મોરબી પંદરસો બાવન, સાવરકુંડલા પંદરસો ચોપન, બાબરા પંદરસો એંસી, જસદણ પંદરસો એકવીસ, હળવદ પંદરસો બોતેર, બોટાદ પંદરસો સાડત્રીસ, ધારી પંદરસો વીસ, કાલાવડ પંદરસો સિત્તેર, ધોરાજી પંદરસો અગિયાર, પાટણ પંદરસો એકસઠ, સિદ્ધપુર પંદરસો પાંત્રીસ, વિજાપુર પંદરસો સાડત્રીસ, જામનગર પંદરસો પંચાવન, ભાવનગર પંદરસો, બગસરા પંદરસો વીસ, ધ્રોલ ચૌદસો એંસી, ધંધુકા પંદરસો પાંચ, જામજોધપુર પંદરસો પંચોતેર, ઉનાવા પંદરસો અઠ્ઠાવીસ, તળાજા પંદરસો છપ્પન, અંજાર ચૌદસો પાસઠ, કડી પંદરસો છ, ગોંડલ પંદરસો ને અગિયાર. ખેડૂત મિત્રો, આપણે જે કારણો બતાવેલા તે બધા જ શક્યતાવાળા છે. આની જો અસર થાય તો ખેડૂત મિત્રો શું થાય તે તમે સમજી શકો છો કે આપણી ભારતીય કપાસ બજારમાં આયાત રૂની વિદેશથી ઘટે તો સ્થાનિક માંગ નીકળે એટલે કપાસના ભાવમાં રિકવરી તરફી બજાર છે તે આગળ વધે અને સારી ગુણવત્તાવાળા કપાસિયાની અત્યારે શોર્ટેજ હોય. કપાસિયા ખોળના જે ભાવ અત્યારે આ સિઝનમાં, અત્યારે તો આવકોનો જે સમયગાળો છે તે પૂરજોશમાં છે, છતાં પણ કપાસિયા ખોળના હાજર ભાવ ઘણા બધા ઊંચા ચાલી રહ્યા હોય. થોડા દિવસો પછી એટલે કે આવનારા સમયમાં શું થશે તેની કલ્પના કરવી પણ ઘણી બધી અત્યારથી મુશ્કેલ ભરી છે, કારણ કે અત્યારે આટલી બધી આવકોનો મારો કપાસનો હોવા છતાં પણ કપાસિયાના ભાવ છે તે ખૂબ સારા એવા રિકવરી તરફી ટકેલા છે અને જ્યારે જ્યારે કપાસની આવકો ઘટશે ત્યારે હજુ પણ આથી વિશેષ રિકવરી જોવા મળે તેવી શક્યતાઓ છે તે પણ અત્યારે દેખાઈ રહી છે. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત તમારા સુધી મેં પહોંચાડેલી છે. અમે ક્યારેય કોઈ પણ જણસીની, કપાસ એક જ નહીં, કોઈ પણ જણસીની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમારા ખુદના આર્થિક નાણાકીય જોખમને ધ્યાનમાં રાખીને તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય અમારી માહિતીને આધારે નથી લેવાનો. અમે તો માત્ર જાણકારી માટે તમારા સુધી કપાસની વૈશ્વિક બજાર અને લોકલ બજારમાં શું ચાલી રહ્યું છે તેના સંકેતો છે તે અમે જેટલા જાણતા હોઈએ છીએ તેટલા આપતા હોઈએ છીએ. હકીકતમાં તમારા ભરોસે જ આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને જ તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય સંપૂર્ણ તમારા ભરોસે તમે લઈ શકો છો. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવજો.